તો મિત્રો, અમે લોકો છે ને મંદિર જતા હતા, ખોડિયાર મંદિરે, પણ છે ને રસ્તામાં એક મંદિર આવી ગયું છે, તારો ત્યાં પણ આંટો મારતા જઈએ. હાલો, તમને પણ દર્શન કરાવું. એનું નામ છે ને કંઈક ત્રિમંદિર કરીને છે. ઉપરનું મંદિર હતું એ કાંઈક છે ને સાત બહેનોનું મંદિર છે એવું કંઈક છે. તો હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ છો? તો બધાને ગુડ મોર્નિંગ ને બધાને પહેલાં તમારા હર મહાદેવ. તો ભાઈ છે ને આજનું અમારું પ્લાનિંગ છે ખોડિયાર મંદિરે જવાનું પ્લાનિંગ છે. આજે અમે બધા જવાના છીએ. હું, પછી આ સતીશભાઈ જાય, પછી આ ક્રિશ જાય, અમે ત્રણેય આજ જવાના છીએ ખોડિયાર મંદિર. એ પણ ભાવનગરમાં, ભાવનગરથી થોડુંક આગું છે રાજપરા ખોડીયાર મંદિર. ભાવનગરથી થાય 14-15 કિલોમીટર જેવું થાય છે, એટલું બધું નહીં, 14-15 જેવું થાય છે. તો ત્યાં જવાનું છે. તો અમે લોકો જઈએ છીએ અત્યારે મંદિરે દર્શન કરવા માટે અને આજે તમને પણ દર્શન કરાવવાના છે, તો તમે બન્યા રહેજો બ્લોગમાં. મિત્રો, અમે લોકો છે ને ફાઇનલી પેટ્રોલ પુરાવી લીધું છે અને અમે લોકો નીકળી ગયા છીએ. જો 10:30 થઈ ગયા છે અને અત્યારે હવે મંદિરે જવા નીકળી ગયા છીએ અને અહીંથી હવે 10-12 કિલોમીટર જેવું બાકી છે. તો મિત્રો, અમે લોકો છે ને મંદિર જતા હતા ખોડિયાર મંદિરે, પણ છે ને રસ્તામાં એક મંદિર આવી ગયું છે, તારો ત્યાં પણ આંટો મારતા જઈએ. હાલો, તમને પણ દર્શન કરાવું. એનું નામ છે ને કંઈક ત્રિમંદિર કરીને છે. જો શું છે મંદિર ઇન્સ્ટ્રુમેન્ટ, આ તો સૂચના છે જોવાનું. ગાર્ડન બહુ મસ્ત લાગ્યું મને. ભોજનશાળા પણ છે અહીંયા. આ મંદિર છે. હાલો, હું તમને દર્શન કરાવું. અહીંયા ગાર્ડન પણ છે જો. તો મિત્રો, અમે છે ને દર્શન કરી લીધા છે. ત્રિમંદિર એટલે કે છે ને ત્રિમંદિર નામ એ રીતે પડ્યું છે કે ત્રણ ભગવાન છે. એક છે ભોળાનાથ, એક કૃષ્ણ ભગવાન છે અને એક છે ભોળાનાથ, કયા ત્રણ ત્રીજો કયા ભોળાનાથ, કૃષ્ણ ભગવાન અને સ્વામિનારાયણ. હા, તો ત્રિમંદિર એટલે નામ પડ્યું છે એનું. તો ચાલો, હવે દર્શન કરી લીધા છે અને હવે જઈએ છીએ પાછા ખોડિયાર મંદિર તરફ. અહીંયા પાણી પીવા આવી ગયા છીએ. તો ઠંડુ પાણી, ઠંડુ પાણી છે મસ્ત, તો ઠંડુ પાણી પીને નીકળીએ. હાલો. તો ફાઇનલી મિત્રો, અમે લોકો પહોંચી ગયા છીએ મંદિરે અને ગાડી પાર્ક કરી દીધી છે. અને ગાડી થોડીક મંદિરથી આગી પાર્ક કરવાની કીધેલી હતી, એટલે થોડીક આગી પાર્ક કરી છે અને હાલીને અત્યારે જઈએ છીએ મંદિર તરફ. થોડુંક હાલવાનું છે અત્યારે તો.
તો મિત્રો, તમને છે ને ટીવીમાં દર્શન કરાવ્યા, કેમ કે અમને છે ને ત્યાં મંદિર અંદર અંદર છે ને કંઈક શૂટિંગ ને અલાઉડ નહોતું એવું કંઈક હતું, એટલે પછી છે ને આમાં દર્શન કરી લીધા, તમને ટીવીમાં દર્શન કરાવ્યા. છે ને ઉપર મંદિર એક આવેલું છે, એમાં જઈએ છીએ દર્શન કરવા માટે. ઉપર જો, હજી ઉપર મિત્રો, અહીંયા છે ને ઉપર જો મંદિર છે આટલામાં, એ મંદિર છે સાત બહેનોનું મંદિર છે. મિત્રો, મેં તમને છે ને જે મંદિર ઉપર જે દર્શન કરાવ્યા ને તમને ઉપર જો મંદિર હતું એ કાંઈક છે ને સાત બહેનોનું મંદિર છે એવું કાંઈક છે. અને એ તો જોવા પાણીનો ધરો છે આખો ખોડિયારમાંનો. અત્યારે છે ને બધી જગ્યાએ દર્શન કરી લીધા છે, નાના નાના મંદિર હતા, મોટા મંદિર હતા, બધી જગ્યાએ દર્શન કરી લીધા. અને હવે જઈએ છીએ પ્રસાદી લેવા માટે. અને ગળદી પણ બહુ છે, કેમ કે આજે પૂનમ છે ને એટલે જો ગળદી જોવો ખાલી. મિત્રો, પ્રસાદી લેવા પહોંચી ગયા છીએ. દાળ ભાત છે, રોટલી, શાક અને બુંદી છે. તો ચાલો ફિલહાલ પ્રસાદી લઈ લઈએ. મિત્રો, ફાઇનલી અમે લોકો છે ને આવી ગયા છીએ પ્રસાદી લઈને બગીચામાં બેહવા ઘડીક. મેં કીધું ઘડીક શાંતિથી બેઠીએ છાંયા. અહીંયા જો મસ્ત છાંયો આવે છે, તો હાલો ઘડીક બેસીએ શાંતિથી અહીંયા બાકડે. તો મિત્રો, અમે લોકો આવી ગયા છીએ મસ્ત અહીંયા બાકડે બેહવા. ફૂલ મસ્ત છાંયો છે અહીંયા જો, આવા તડકાનો મસ્ત લીમડો મળી ગયો છે બેહવા માટે. તો અમે બધા બેસી ગયા છીએ, હું, ક્રિશ અને સતીભાઈ, અમે ત્રણેય બેઠા છીએ શાંતિથી. હવે જોઈએ છીએ ક્યારે ઘરે જઈએ. હાલો ઘડીક બેઠા બેઠા ઘડીક ગેમ રમીએ છીએ. અમે જઈએ છીએ, બેસી લીધું છે બહુ, અને જો 12:30 થઈ ગયા છે, તો એટલે હવે જઈએ છીએ ઘરે, કેમ કે બહુ બેઠા. તો હવે છે ને કંઈક સોડા બોડા પી લઈએ બહાર અને પછી ઘરે જઈએ. હાલો.
તો હાલો મિત્રો, હવે જાઉં ઘરે.
છુમ છુમ છુમ. મિત્રો, પાર્કિંગમાં ગાડી લેવા આવી ગયા છીએ અને હવે જવાનું છે. જવું ને ઘરે? તો મિત્રો, ઘરે આવી ગયા અને પડી ગઈ છે અત્યારે તો રાત, અને આખા દીમાં છે ને વ્લોગ એન્ડિંગ નથી આપ્યો, તો અત્યારે હું વ્લોગને એન્ડ આપું છું. જો વિડીયો સારો લાગ્યો તો વિડીયો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અને આજે છે ને કોબી બટેટાનું શાક છે, દાટલી એટલે.